Radha Digital.
જો બા, આ છે ને અમારી સોસાયટી હો.
હમ
અરે મેં તો ના જ કીધું, તારા બાપુજીને ના જ પાડી હતી કે મારે કાંઈ સિટીમાં જવું નથી, આપણે આટલી બધી તો દવા ગામડે કરી,
લ્યો. અરે પણ તારી વાત સાચી છે, પણ અહીંયા કોઈક સારા ડૉક્ટર હોય ને તો ઈલાજ થાય.
પણ
અહીંયા ત્યાં ગામડે રાજ્ય શું કરવું કે
ના ના, સાચી વાત છે બાપુજી. તમે અને બા, તમે હું એકલા એકલા ત્યાં ને ત્યાં રહ્યો? થોડાક દિવસ અહીંયા આવો, અમે તમને સારા સારા દવાખાને લઈ જઈએ તો જલ્દી સાજા થઈ જાવ, તો પાછું તમારે જલ્દી ગામડે જવાય, હે ને બાપુજી?
કોઈના બાપનું નથી માનતી.
પણ આટલી બધી દવા તો ખાધી, હવે કેટલી દવા ખાવાની?
આ દવા ખાતે નહીં, કદાચ ઓપરેશન એ કરવું પડે. ડૉક્ટર કહે ને તો કરવું પડે.
ના ના, મને બીક લાગે ઓપરેશનથી.
સમજો, કોઈનું માનો. બીક એમાં છે ને, એમાં છે ને બીક.
અરે અરે બા, કાંઈ નો થાય ઓપરેશન એટલે. અત્યારના ડોક્ટર તો કેવા થઈ ગયા ખબર? એક ઇન્જેક્શન મારે એટલે તમે બે ભાન, એ તમારું મસ્ત ઓપરેશન કરી નાખે એટલે તમે પાછા હતા ને એવા ને એવા.
હા, આ ડૉક્ટર હે ને એટલે ભગવાનનું રૂપ કહેવાય. એની સામે આપણે શરણાગતિ સ્વીકારી દઈને બરોબર, એને બધું સોંપી દેવાનું.
તમારી વાત બધી સાચી, પણ હું હવે દવાથી કંટાળી ગઈ છું.
પણ હવે મારાથી તારી સેવા નથી થતી. જ્યાં સુધી થતી હતી ને ત્યાં સુધી કરી. હવે પછી તું કંઈક હાજી થઈ જા તો મારે વાડીએ જવું હોય, ખેતરે જવું હોય, ગામમાં કંઈક કામ હોય.
એ બાપુજી, તમે બહુ બધું કામ કરી લીધું, આ ખેતરના ને આ ઘરના ને આ બધા આપણા સમાજના. હવે શાંતિથી અહીંયા રહ્યો અમારી જોડે, એટલે અમને પણ મજા આવે અને તમે પણ અહીંયા શાંતિથી રહો.
મને તો ફાવશે, આ તારી માને નહીં ફાવે. પૂછ
ના ના, અમે તો ગામડે વહી જ જવાના પછી.
જો, કીધું ને
હા
અરે બા,
કોઈના બાપનું નથી માનતી, એટલે તમારે અહીંયા લઈ આવી પડી.
જો બા, આ આપણું ઘર.
હા, બંગલો સારો બનાવ્યો છે રાજ્ય.
અરે વાહ,
હાલો હાલો, અંદર આવો.
દીકરાઓ સુખી તો આપને સુખી.
હા,
હા,
શું વાત છે, આજે તો મસ્ત તૈયાર થાય છે ને કઈ?
આજે મારો પ્લાન છે કે આપણે બંને બહાર જઈએ.
શું બહાર જઈએ? રાજ મમ્મી પપ્પાને લેવા ગયો છે, યાદ નથી? ભૂલાઈ ગયું તને? મમ્મી પપ્પા આવે છે ને તું બહાર જવાનું કહે છે.
આ મમ્મી પપ્પા આવે છે ને તમે મને અત્યારે કહો છો?
તને ખબર તો છે, ભૂલી જાય છે. તારે તૈયાર થવાનું હોય ને બહાર ફરવા જવાનું હોય ને એટલે ઘરે કોણ આવવાનું છે ને એ બધું ભૂલાઈ જાય છે. પણ ફરવાની તો તું એટલી બધી શોખીન છે ને એટલે તને બધું ભૂલાઈ જાય છે.
પણ તમારે મને પહેલાં કહેવું જોઈએ ને. હવે એમની લપ અને કિટકિટ બંને ચાલુ થઈ જશે.
શું પણ તું, અરે મમ્મીની તબિયત બરોબર નથી ને એટલે અહીંયા કોઈ સારા ડૉક્ટરને બતાવવાનું છે, એટલે આવશે, થોડા દિવસ રહેશે, ડૉક્ટરને બતાવી દવા બવા લઈ અને પછી એ લોકો જતા રહેશે.
તમને ખબર છે મમ્મીની કિટકિટ કેટલી છે? આ નથી બનાવ્યું, તે નથી બનાવ્યું, આમ નથી કર્યું, તેમ નથી કર્યું. અને ટીવી તો આખો દિવસ એમનું ચાલુ રહેશે.
અરે પણ એને શું છે કે આ ભજન છે, સપ્તાહ છે, કથા ને એવું બધું જોયા કરે તો ટાઈમ પાસ થાય. અહીંયા ક્યાં જવાના, શું બધું કરવાના છે, એટલા માટે ટીવી જોવે એટલે શાંતિથી બેસે.
પણ આપણે આપણી લાઈફ જીવવાની છે નહીં.
અરે પણ તું સમજતી નથી, મમ્મી પપ્પા થોડા દિવસ માટે અહીંયા આવે છે, થોડા દિવસ માટે અહીંયા આવે છે અને તું પાછી આવીને આવી રીતે વાત કરીશ. તું જો,
તમે છે ને મને સપોર્ટ કરવાનું રાખો પ્લીઝ.
અરે હું તને સપોર્ટ કરું જ છું, ટેન્શન નથી. પણ હું તને શું કહું છું કે મમ્મી પપ્પા છે, મમ્મી પપ્પા અહીંયા આવે તો આપણે એને સાચવવા જરૂરી છે કે નહીં? હવે સમજી લે કે તારા કદાચ મમ્મી પપ્પા અહીંયા આવે તો આપણે શું ન સાચવીએ એને?
પણ મારા મમ્મી પપ્પા આવા છે જ નહીં જેવા તમારા મમ્મી પપ્પા છે.
એટલે મારા મમ્મી પપ્પામાં શું ફેર ને તારા મમ્મી પપ્પામાં વળી શું ફેર છે?
તમારા મમ્મી આખો દિવસ કોઈ ના કોઈ વાત પર મને ટોક્યા કરતા હોય છે અને તમને પણ બહુ સારી રીતના ખબર છે. હવે એ આવશે એટલે મારું જીવવાનું હરામ થઈ જશે.
તું એવું વધારે નહીં વિચાર. જો આ રીચા ભાભી પણ છે, તું છે, તો પછી શું ટેન્શન લેવાનું છે? અહીંયા આવશે, થોડા દિવસ રહેશે, અને જો કંઈ પણ કામ હોય ને તો રાજ છે જ તે. જે કાંઈ વસ્તુ લેવા જવાનું હોય, કંઈ કામ હોય એટલે રાજને સોંપી દેવાનું. એ તારો લાડકો દિયર એવો છે ને કે તું આમ અડધું કામ કહીશ ને તે આખું કામ પૂરું કરી દેશે.
પહેલાં તો મને અત્યારે મારે તમારી જોડે બહાર જવું હતું અને આ તમે નવી લપ લઈને આવ્યા છો અત્યારે.
આપણે બહાર જશું, તારો પ્લાન જે પણ હશે ને એ થોડો આપણે પોસ્ટપોન કરી દઈએ, પણ તારો જે પણ કાંઈ પ્લાન હશે ને એ ચોક્કસથી હું પૂરો કરીશ, સમજી?
સારું.
હા, that's like a good girl. પણ હું શું કહું છું કે મમ્મી પપ્પા આવે ને એટલે સાચવવાની જવાબદારી તારી અને રીચા ભાભીની, સમજી તું?
હમ હમ સારું, હવે કરવું જ પડશે ને, ક્યાં જઈશું?
એમ નહીં, આમ ખુશી ખુશીથી હસતા હસતા કહેવાનું. શું કહેવાનું?
હા, કરી લઈશું.
વેરી વેરી ગુડ. તો જો મમ્મી પપ્પા છે આવશે ને એટલે એને મસ્ત ગરમ ગરમ આદુવાળી ચા બનાવી દેજે.
હમ
કેમ કે છે ને પપ્પાને આખા દિવસમાં 3થી 4 વખત ચા પીવે ને તો જ એને મૂડ ચડે છે. એટલે મસ્ત ચા બનાવજે. અને મમ્મીની તબિયત બરોબર નથી એટલે હવે શું નાસ્તો કરશે એ તો આવીને કહેશે ને એ બનાવી દેજે, ઠીક છે?
બસ, આ બધું તમને બહુ સારી રીતના યાદ રહે છે. મને શું ગમે છે, મારે શું લેવું છે એ તમને કશું યાદ નથી રહેતું.
અરે તું તો મારો કાળજાનો કટકો છો.
ખાલી કહેવાની છું.
લે, જો, તો આ છે ને આ પતિ પત્નીના જ્યારે આવા વખાણ કરે ને તો ઓલવેઝ પત્નીને એવું જ લાગે છે કે આ ખોટા મસ્કા મારે છે, પણ અમે આ દિલથી કહેતા હોઈએ છીએ, દિલથી.
હા, બતાવો તમારું દિલ ચીરીને.
<laughs> જો હા, પાછું ખોટું, તમે લોકો છે ને બૈરા તરત જ બધી વાતનું સબૂત માગો છો.
હમ
હા, સબૂત ન હોય, આ દિલની લાગણી હોય, લાગણી ખાલી દર્શાવવાની હોય છે, આમ દેખાડીને બતાવવાની ન હોય છે, સમજી ગઈ ને?
હમ હા હા. હમ હમ
ઓકે, તો હવે શું કહું છું, રાજ હમણાં મમ્મી પપ્પાને લઈને આવતો જ હશે એટલે બધી તૈયારી મળી જાય, ઠીક છે?
હમ
અને હા, ફરવા જ્યાં જવાનું છે ને એ તું ભૂલતી નહીં, આપણે ચોક્કસથી જશું, ઠીક છે?
પ્રોમિસ?
અરે 101% promise.
Okay, bye.
Bye bye.
હા.
રીચા ભાભી, શું થયું?
શું થવાનું?
ભાભી, તમને ખબર પડી બા બાપુજી આવવાના છે?
હા, ખબર પડી ને ત્યારથી જ મારું મોઢું લટકી ગયું છે. અને એ પણ આજે સવારે કહે છે રાજભાઈ કે હું તો બા બાપુજીને લેવા માટે બસ સ્ટેન્ડ જાઉં છું. અરે યાર, હા કંઈ લોહી પીવાઈ ગયું છે. થોડા દિવસ થાય નહીં કે અહીંયા આવી જશે. અને એક તો રહેણી કરણી તો તું જો એ લોકોની.
સાચી વાત છે ભાભી, પણ આપણે કરી પણ શું શકીએ છીએ? આપણા હસબન્ડ છે ને.
એકદમ સાચી વાત છે. હા, ધર્મેશભાઈને તો કંઈ કહેવાશે નહીં, કારણ કે કહીશું તો કહેશે એ લોકો બિચારા 15 દિવસ, 20 દિવસ કે મહિનો રહેશે, એનાથી વધારે ક્યાં.
બિલકુલ નહીં.
પણ એ મહિનામાં અમને 12 મહિના જેવું, હું શું કહેવું, અરે તદ્દન ગામડિયા, તદ્દન ગામડિયા.
પણ મને આ વખતે ધર્મેશે કીધું છે કે 10 કે 12 દિવસમાં જતા રહેવાના છે.
10-12 દિવસ એટલે કામિની કેટલા થયા ખબર પડે છે?
સમજુ છું ભાભી, પણ હવે કોઈ રસ્તો નથી આપણી પાસે.
હા, એ વાત તો સાચી, કોઈ રસ્તો નથી.
હમ.
આવશે ત્યાંથી ચાલુ કરશે, બેટા ચા ભાખરી બનાવજે, બેટા રોટલા બનાવજે, બેટા લસણની ચટણી તો બનાવજે જ, પણ એ મિક્સચરમાં વાટેલી નહીં, હાથથી ખાંડેલી.
હાથથી પીછેલી.
હે ને, એટલો કંટાળો આવે. એ એક આઈડિયા આવે છે કામિની,
શું ભાભી?
આપણે બંને આપણા પિયર જતા રહીએ.
અરે ભાભી, તમે આ કેવી વાત કરો છો? આપણે જતા રહીશું ને પછી આ ઘરને લોકો લીપણ બનાવી દેશે, ઘરને ઘર જેવું રાખશે પણ નહીં.
એ તો વાત સાચી તારી.
તો
અહીંયા આવીને આમ પણ ઘરના આંગળા વાળવા બેસશે, પછી પંચાતો કરવા બેસશે.
અને વાસણ તો બહાર લઈને બેસે છે માંજવા માટે.
હા, એ ભગવાન, કંઈ કહેવાતું પણ નથી. પણ આ વખતે તો મારે મારું ત્રીજું નેત્ર ખોલી જ નાખવું છે.
ના ભાભી, જરાક શાંતિ રાખજો. હજી આ ઘર છે ને એ માજીના નામ પર છે, તમે ભૂલી ના જાઓ.
એ તો ખબર છે, મને ખબર છે. આ ઘરે એના નામ પર છે અને ડોસીની બધી જમીન એ પણ એના નામે છે, એટલે જ તો બધું ચલાવું છું. પણ તે છતાં પણ આ વખતે તો ગેરવર્તન કરીશ જ. હા, તારે ઢાંકવું હોય ને તો ઢાંકી લેજે, પણ હું નહીં છોડું.
હા ભાભી, આપણે એક પ્લાન કરીશું. તમે તમારે જેમ કરો એમ કરજો, પણ હું છે ને બે બાજુ રહીશ. એક બાજુ એમને સારું પણ લગાડીશ અને એક બાજુ તમે તમારા મનની કરી લેજો.
હા, એ વાત તો સાચી જ છે.
હમ.
તો જ એ લોકોને ભાન થશે. પછી આ બે બે મહિને અહીંયા આવે છે ને એ નહીં આવે.
હમ.
આવે તો આવે, પણ વેશ પણ નહીં સુધારે.
અને અને એ લોકોને એવું બતાવીશું પણ નહીં કે આપણે બંને એક છીએ.
અને જોને, એક તો તારા જેઠ, એમને તો અહીં કંઈ પડી નથી, બસ રૂપિયા મોકલાવી દે છે. અરે એના મા બાપને જરાક તો શીખવાડે. ત્યાં આગળ મલ્ટીનેશનલ કંપનીની અંદર હાઈ પોસ્ટ પર છોકરો નોકરી કરે છે અને મા બાપનો વેશ એનો એ.
સાચી વાત છે ભાભી, પણ હવે તમે શાંત રહો. હવે આવી જવા દો. હવે આવવાના છે એ તો ખબર જ છે આપણને, તો આવવા દો, પછી આપણે શું કરીએ છીએ એ જોઈએ.
હા, જોઈએ ને પછી શું થાય છે. પણ સાચું કહું ને કામિની, આ વખતે હું નહીં છોડું, કારણ કે દર વખતે તો મેં જતા કર્યા છે, આ વખતે મારે જતા નથી કરવા. દર વખતે આનું આ ચલાવીશું ને તો તું જોઈ લેજે, આપણે આમનાય નહીં રહીએ ને તેમનાય નહીં રહીએ. અને આવશે એટલે ચાલુ કરશે, એનું જ બિંગુલ વગાડશે, આમ હતું અમારા જમાનામાં, અમારા જમાનામાં તેમ હતું.
ભાભી, હું શું કહું છું, મેં તમને જે પ્લાન આપ્યો ને, તમે કડક રહો અને હું સોફ્ટ રહું, પછી છીએ તો આપણે બંને અંદર એક ના એક ને.
હા હા,
જોઈએ આગળ શું કરીએ. અને જો એ 10-12 દિવસ માટે આવ્યા છે ને, 5-6 દિવસમાં ના રફુ ચક્કર કરું ને તો મારું નામ બદલી કાઢજો.
એ 10-12 દિવસનું કે દર વખતે, પણ રહેશે મહિનો, દોઢ મહિનો ને 2 મહિના. અહીંયા સારું લાગે છે.
ના ના ભાભી, આ વખતે આપણે એવી ગેમ રમીશું ને કે 4-5 દિવસમાં જ રફુ ચક્કર થઈ જશે. ટેન્શન ના લો.
જોઈએ શું થાય. કંઈ નહીં, હવે અત્યારે તો ચા બનાવું, ભાખરી બનાવું, ભાખરી ડોસી માટે.
હા, તમે એ બનાવો, હું મંદિર જઈને આવું છું.
હા,
હા.
My food ભાખરી. ભાખરી જેવી તો એમ થાય છે ઘણી વાર કે ડોસીને જ વણી નાખું.
આવો બા. બાપુજી, સોફા ઉપર બેસાડી દો બાને.
હા હા, બે બોલો, આટલું હાલી નથી એટલી આ બાઈનું શું કરવું મારે?
મોટા ભાભી, કામિની ભાભી,
ઓહો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી
બા, બાપુજી આવી ગયા.
જય શ્રી કૃષ્ણ બેટા, જય શ્રી.
કૃષ્ણ. આવી ગયા એમ ને?
હા
હા, આવી તો ગયા.
હા, બા કેમ આમ ખાપો છો?
હમ.
તબિયત નથી સારી?
હા, ના, અહીંયા દવા માટે જ આવ્યા છે, દવાખાને બતાવવા માટે જ, એના માટે જ આવ્યા છે.
હા,
હા,
હા, દવા તો તમારે દર મહિને ખૂટી જાય છે. હું એમ કહું કે વરસની હામટી જ લઈ જતા હોય તો તમારે વારે ઘડીએ ધક્કો નહીં ને. આ ઉંમરે તમે આટલી લાંબી સફર કરીને શહેરમાં આવો એના કરતાં ગામડે સારા ને એમ.
તે આ મકાન પણ અમારું જ છે, તો અમે અમારા ઘરે નહીં આવે તો ક્યાં જઈએ?
ના બા, એ તો મને ખબર છે કે આ મકાન તમારું છે અને તમે અહીંયા રહેવા માટે જ આવ્યા છો, એનો વાંધો નથી.
હા હા
પણ શું છે તમારી તબિયત?
હા, તે તબિયત માટે તો આવ્યા છે ને, અહીંયા ડૉક્ટરને બતાવવા જ, એના માટે જ આવ્યા છે.
હા હા
એને જરાક શ્વાસમાં તકલીફ છે. રીચા બેટા, અમે છે ને અહીંયા ડૉક્ટરને બતાવવા માટે જ આવ્યા.
હા હા હા, બાપુજી, બાને શ્વાસ લેવામાં ઘણી તકલીફ છે, પણ બા અહીંયા આવે ત્યારે અમારા શ્વાસ લેવામાં પણ તકલીફ પડી જાય એમ છે.
કે કેમ તને?
અરે મજાક કરું છું બા.
અરે અરે અરે, એમ જ કે છે, એમ જ.
અરે, કામિની ભાભી ક્યાં છે?
મંદિરે ગયા છે પ્રાર્થના કરવા બાની તબિયત માટે કે જલ્દી સાજા થઈ જાય તો વારે ઘડી અહીંયા ન આવે એમ.
હા,
એટલે વારે ઘડીએ એમને અહીંયા આવવાનું ન થાય એમ.
ના તો પછી એવું હશે ને તો અહીં જ રોકાઈ જઈશું, બીજું તો શું.
બરોબર છે બા.
હા, હું વાત કરો, અહીંયા જ રોકાવું છે?
હા, હવે તો અહીંયા જ રોકાવું છે.
વાહ.
બા, આમ પણ તમને શહેરનું વાતાવરણ ક્યાં સદે છે? આ શહેરના વાતાવરણમાં તો તમને વધારે શ્વાસ ચડશે, અને અહીંયા તો કેટલું બધું પ્રદૂષણ હોય. ગામડામાં શુદ્ધ હવા, તાજી હવા, ત્યાં રહો ને તો તમારું આયુષ્ય 10 વર્ષ વધે, અહીંયા 10 વર્ષ ઘટી જાય.
એમ એમ.
મને તો એવું લાગે છે કે મારું આયુષ્ય ઘટાડવું તમારે જ છે, વધારવું નથી.
ના ના
હે
અરે એવું
બા,
કે વધારવું છે એટલે મને અહીંથી કાઢી મૂકવી છે?
ના હોય.
ના ના બા.
અરે એવું કાંઈ નથી. તું
તો કેમ આવું બોલે છે?
તું છાન મુની રે.
અરે બા, તમે શાંત રાખો, તમારી તબિયત પણ સારી નથી. અને ભાભી, બા માટે પાણી તો લઈ આવો.
અરે પાણી, બા માટે ચા અને ભાખરી પણ તૈયાર છે, એકદમ કડક ભાખરી.
લો,
હા બા, તમને ભાવે એવી.
જોયું ને?
શું છે, બાની ઉંમર થઈ ગઈ પણ દાંત બત્રીસી બત્રીસ ચાલે છે.
હા, એ તો બધા જ છે.
બે ના, અમારે બે ના.
હા હા, તમારે બે ના. બાપુજી, કઈ નહીં, હવે તમે આવી જ ગયા છો તો બાનું થોડું ધ્યાન રાખજો.
હા
શું છે કે હમણાં આજકાલ મારે બહારનું કામ પણ વધારે રહે છે, એટલે તમે કહો છો એ પ્રમાણે સેવા કદાચ ન થાય બાની, તો તમે ત્યાં ગામડે કરો છો એમ અહીંયા કરજો.
હા હા હા. અને હું કહું રીચા, ભાખરી જરા કડક બનાવજો.
હા,
હા હા, એકદમ કડક બનાવી છે, એકદમ કડક. હા, કડક તો એવી કડક બનાવી છે ને કે કદાચ તમારા દાંતથી તૂટી જાય પણ પથ્થર મારવાથી ન તૂટે.
પણ હું શું કહું, ત્યાં ગામમાં તો તારા સસરા મારું ધ્યાન રાખે જ છે, તો અહીંયા આવીશું તો બબ્બે વહુને શું કરવાની?
હા
હા બરોબર.
કેવી વાતો કરે છે,
હું નિરાશ થઈ ગઈ મારે અહીંયા.
અરે બા, તમે શાંતિ રાખો, મોટા ભાભી તમારું સારામાં સારું ધ્યાન રાખશે અને તમે જલ્દી સાજા પણ કરી નાખશે. બસ.
બરોબર.
હા, બધું બધું ધ્યાન રાખીશ તમારું.
જલ્દી સારા કરી નાખશે.
હા, બરાબર ધ્યાન રાખીશ, ચિંતા ના કરતા.
હા હા હા
હા બા. હવે કાંઈ ચા ભાખરી સિવાય કઈ વધારાની વસ્તુ જોઈશે?
ગાંઠિયા ગાંઠિયા અહીંયા વણેલા ગાંઠિયા બહુ સરસ મળે.
હા હા, વણેલા ગાંઠિયા ને વણવા જવું પડશે બાપુજી, પછી આવી જશે, રસ્તામાં છે ને.
હા
જાઓ તમે લઈ આવજો રાજભાઈ.
હા હા, અહીંયા અમારે ભાવલાની દુકાન છે, બહુ મસ્ત ગરમા ગરમ વણેલા ગાંઠિયા. પપ્પા, હમણાં જ લઈને આવું.
હા.
હો.
છોકરો અમારો બહુ ડાયો.
હા, ડાયો તો ખરો જ ને, દોઢ ડાયો છે આમ જોવા જઈએ એટલે.
હા
અસલ એની મા ઉપર ઉતરો.
હા, ડાયો તો છે જ, પછી ખબર નહીં બૈરી આવે પછી હું દશા થાય તે તો પરમાત્મા જાણે.
હા, એકદમ સાચું કહ્યું.
હા
બાપુજી, એક વાત પૂછવી હતી. તમે કહેતા હતા કે બાની તબિયત સારી નથી, શ્વાસ ચડે છે, પણ બોલવામાં તો જુઓ તમે, જીભને શ્વાસ નથી ચડતો હો જરાય.
એમાં એવું છે ને રીચા બેટા, એને જીભે થોડીક નરવાઈ છે, બાકી આખું શરીર કામ નથી કરતું.
બરાબર. કા હા હા, જીભ તો કાતરની જેમ ચાલે છે પહેલેથી જ, નહીં બા?
જીભે જીભે નવરાઈ.
તે તો હોવી જ જોઈએ ને, એટલી તો રાખવી જ પડે, નહીં તો તમે તો અમને જ વેચીને ચમના મમરા ખાઈ જાય.
હા હા
આવ કરો, આવ
હા, ચના મમરા ખાઈ જાય.
હા, થોડો શ્વાસ, હા, થોડો શ્વાસ લઈ લો હો બા.
આવ કરો.
હા, ખોટા રામ નામ સત્ય થઈ ગયા તો પછી અહીંયાથી ગામડા ભેગાય નહીં થાવ, સીધા સ્મશાન.
હા
બેસો બેસો, પાણી ને ચા નાસ્તાની વ્યવસ્થા થઈ ગઈ છે, બોલાવું.
હા, ભલે બેટા, ભલે.
અરે બા, આ શું કરો છો તમે?
હા, સફાઈ કરું છું.
અરે આપણા ઘરમાં મેળ આવે છે, આ બધું કામ તમારે નથી કરવાનું.
એ શું?
અરે બા, કામવાળી કામવાળી, કચરા પોતાવાળી, વાસણવાળી, બધું જ કરવાવાળી આવે છે.
પણ અરે આટલા નાના મકાનમાં કામ કરવા માટે કામવાળીની શું જરૂર છે?
એમાં એવું છે ને બા, આખો દિવસ હું નોકરી જતી રહું, સવારે બિચારા ભાભી ઘરનું કામ કરે કે રસોઈ કરે કે શું કરે, એટલે અમે લોકોએ કામવાળી બંધાઈ દીધી છે અને ભાભીને દિવસ દરમિયાન આરામ રહે થોડો.
અરે હું તો ગામડે 4 વાગ્યાની, તમારા જમાનામાં તો સવારમાં 4 વાગ્યાની ઉઠતી અને ઘરના બધા કામ કરી, વાહિડા ને ધોરણને નહીં નાખી ને બધા કામ કરી અને ખેતરે જતી હતી ભાથું લઈને.
અરે બા, એ તમારો જમાનો હતો, હવે આ જમાનામાં અમારાથી કામ નથી થતું, એટલે અમે બંધાવી છે કામવાળી, અને કામવાળી આખા ઘરનું કામ કરે છે.
અરે અરે અરે, આવું તો કઈ હસતું હોય? વહેલા ઉઠીને વહેલા કામ કરીને જવાનું, ખોટા કામ વાળીને પૈસા દેવાની શું જરૂર છે?
પણ આટલા પૈસા ભેગા કરીને ઉપર ક્યાં લઈ જવા છે? પૈસા કમાઈએ છે તો વાપરવાના તો ખરા ને.
પણ જ્યારે ઇમરજન્સીમાં કઈ જરૂર હોય તો પૈસા હોય તો આપણે ફટ દઈને વાપરી શકાય. એના માટે થોડા રવા દેવાના, બધા વાપરીને પૂરા ના કરવાના.
તમારે કંઈ લાવવાનું છે? તમારે કંઈ કરવું છે? તમારું કોઈ કામ બાકી રહે છે? નથી રહેતું ને? તો પછી અમને અમારી રીતે જીવવા દો ને બા.
જીવો તમે તમારી રીતે જીવો, તમારે જેમ ખર્ચા કરવા એમ કરો. પછી જરૂર પડે ને ત્યારે એ માથે હાથ નહીં મૂકતા કે હવે કોણ લાવશે ને કોણ દેશે.
હું તો છે ને ભાભીનું કહેલું બધું કરું છું. આ ભાભીએ નક્કી કર્યું છે કે કામવાળી ઘરમાં આવશે કે નહીં આવે, એટલે તમે છે ને ભાભી જોડે જ વાત કરી લેજો.
તમે તો બેઉની હાથે માથાકૂટ છે. પેલી એ કઈ નવું નવું બોલે છે, તું એ કઈ નવું નવું બોલે છે, મને તો કાંઈ સમજાતું નથી. મારે તો બધું માથાની ઉપરથી જાય છે.
ના ના, તમે આરામ કરો, માથાની ઉપરથી નથી જવા દેવાની જરૂર. તમે શાંતિથી ઘરે જઈને આરામ કરો, અંદર જઈને આરામ કરો. ચાલો ચાલો, તમને આરામ કરાવું હું.
ક્યારે આવશે રાજ?
ગૌરી, બહુ રાહ જોવડાવીને શું કરું?
હા હા, ઘણો સમય થઈ ગયો.
તને ખબર છે, આજે મમ્મી પપ્પા સવારે જ આવ્યા અને હું એને બસ સ્ટેશને લેવા ગયો હતો, ઘરે મૂકીને આવ્યો છું, બોલ.
જો રાજ, આપણા રિલેશનશીપને એક વર્ષ જેવું સમથિંગ થયા છે.
હા,
તો આપણે ક્યારે મેરેજ કરશું? મારા કાકી પણ બહુ મારા લોહી પીવે છે. હવે ત્રણ ચાર છોકરા બતાવ્યા છે મને, હું રિજેક્ટ કરીને આવે, હું શું એને જવાબ આપું હવે?
અરે તું ચિંતા ના કર. જો, મમ્મી પપ્પા તો આવી ગયા છે, બરોબર? અને હવે ભાઈ ભાભી અને મમ્મી પપ્પા સાથે બેઠા હશે ને, એટલે હું તારા અને મારા મેરેજની વાત કરી લઈશ.
ક્યારે પણ તું મારા સાથે મેરેજ તો કરશે ને?
અરે, તને મારા પર ભરોસો નથી? હે?
રાજ, તને ખબર છે ને, મારા કરતાં તારી ઉપર ભરોસો ઘણું છે.
હા, તો તું ચિંતા ચેની કરે છે?
ચિંતા આના માટે કરવું પડે છે કે હવે મારી ઉંમર થઈ ગઈ છે, મારે મેરેજ કરવા પડશે, કેમ કે મારા મમ્મી પપ્પા તમને તો ખબર જ છે ને.
હા હા, મને ખબર છે કે તું તારા મમ્મી પપ્પા અને ભાઈના પ્રેશરથી ખૂબ કંટાળેલી છે અને ઘરના લોકો તને લગ્ન માટે ટોર્ચર પણ કરે છે.
ટોર્ચર કરે છે, કેમ કે હું એકલી મારા કાકીને જોડે કેટલા સમય લગીને રહું?
તારી વાત સાચી છે, તું ચિંતા ના કર. હું 2-3 દિવસ ફટાફટ પપ્પાને વાત કરું છું, એટલે મારા ભાઈ અને ભાભીને વાત કરશે અને ફટાફટ આપણા લગ્ન કરી દેશે.
કરશે તો ખરા ને?
તને મારા પર ભરોસો નથી?
ભરોસો તો ઘણું છે, પણ શું કરું?
હવે એ બધું
મારી કાકી મને બહુ ટોર્ચર કરે છે.
વાત તારી સાચી છે, તું પણ એ બધું ચિંતા છોડ. તને ખબર છે આજે શું છે?
શું છે આજે?
આજે સન્ડે છે.
સન્ડે છે તો શું કરવાનું?
તો કોઈક સરસ મજાની મૂવી જોવા જઈએ?
વિચારવું પડશે.
ખાલી તું અને હું કંઈક લોંગ ડ્રાઈવ પર જઈએ, મૂવી જોઈએ અને મસ્ત મજાની તારી ફેવરેટ સેન્ડવિચ પણ ખાઈએ.
ચાલશે.
ચાલશે ને?
ચાલો.
<laughs> ચાલ.
અમારી ચેનલ Radha Digital ને likes, share, comments and subscribe કરો એન્ડ હા, બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં.